નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. લીલા વૃક્ષોનું ખુલ્લેઆમ નિકંદન કરવામાં આવી રહ્યું છે. vadodara ના વાઘોડિયા ખાતે સિદ્ધિ ઇન્ડસ્ટ્રીઝમાં તળાવ પાસે આવેલા ખુલ્લા પડતર ખેતરમાં મસ્ત મોટા વૃક્ષોના કટિંગનો જથ્થો જોવા મળ્યો હતો. મોટી માત્રામાં લાકડાનો જથ્થો મળી આવતા પંથકમાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. વાઘોડિયા સિદ્ધિ ઇન્ડસ્ટ્રીઝમાં તળાવ પાસે આવેલા ખુલ્લા પડતર ખેતરમાં મસ્ત મોટા વૃક્ષોના કટિંગનો જથ્થો જોવા મળ્યો હતો. એટલું જ નહીં, આટલા મોટા જથ્થા સાથે બે ખખડધજ આઈસર ટેમ્પા લાકડા સાથે ભરેલો જોવા મળ્યો હતો. આ જથ્થામાંથી ટ્રેક્ટરો દ્વારા પુરવઠો સગે વગે કરાઈ રહ્યો છે. નવાઈની વાત એ છે કે રોડ પર ના ફરી શકે એવી બોડીવાળા ખખડધજ ગાડીઓ જાહેર માર્ગ પર વગર રોકટોક આરટીઓના નિયમો નેવે મૂકી લાકડા ભરેલા ટેમ્પા ફેરા કરી રહ્યા છે. જાહેર માર્ગો પર લોકોનો જીવ જોખમમાં મુકાય તેવી સ્થિતિ હોવા છતાં બિંદાસ ફરે છે. આટલો મોટો બિનવારસી લાકડાનો જથ્થો મળી આવ્યો હોવા છતાં પણ તંત્ર એકબીજાને ખો આપી તપાસ કરવામાં ઢીલી નીતિ કરતું જોવા મળ્યું છે. વન વિભાગના મતે લાકડા કાપવા અને પરમિશન જેવી બાબતો મામલતદારને સુપ્રત હોય. બીજી તરફ મામલતદાર શ્રીને રજૂઆત કરતા પોતે કલેક્ટર કચેરીએ મિટિંગમાં હોવાનું જણાવી કોઈ લીલા વૃક્ષો કાપવા અંગે પરમિશન ના આપી હોવાનું જણાવ્યું હતું. જો કે પ્રકૃતિ પ્રેમીઓએ vadodara જિલ્લા વિકાસ અધિકારીને ફોનથી જાણકારી આપતા મોડે રાત્રે અંધારામાં નાયબ મામલતદાર સ્થળ ચકાસણી કરવા સ્થળે પહોંચ્યા હતા. સ્થળ પર આશરે 60 થી 70 વૃક્ષો કપાયા હોવાનું જણાય છે. વાઘોડિયા મામલતદાર કચેરીના અધિકારીઓએ મોડી રાત્રે લાકડાના જથ્થાનો કબજો લઈ બે આઈસર ટેમ્પાનો કબજો મેળવી વધુ કાર્યવાહી શરૂ કરી છે.